ચલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. વેદુ સવાર સવારમાં ઉઠીને શિવની સાયકલથી માંડી છે રમવા. જો મને પૂછે છે, આ કેસર કેરીનું બોક્સ છે, એમાં કે એસ એ આર કેમ આવે? સીધું એને એમ કે કેરીનો સ્પેલિંગ નથી, પણ એ કેસર ભૂલી ગઈ એટલે કેસરમાં એસ આવે ને. ચલો સવાર સવારમાં આવું ચાલે છે અમારી વચ્ચે, બાપ દીકરી વચ્ચે. તો સવાર સવારમાં તમને પારાયણમાંથી જ એક વાત કહી દઉં કે હમણાં જે પારાયણ પતી બે દિવસ પહેલાં, પરમ દિવસે, તો એમાં આદર્શ તિલક સ્વામીએ જડભરતની એક વાત કીધી. જો કે જડભરતની વાત બહુત લોગોને સુની હોગી, બહુત લોગોને સમજી હોગી. तो वैसे जड़ भरत बिहेव ऐसे करते थे जैसे पागल हो, कुछ उसको पता नहीं हो, और जानते कितना थे, सबसे ज़्यादा ज्ञानी से ज्ञानियों को भी ज्ञान दे सके उतना सामर्थ्य उसमें था। પછી વાત આવે છે કે એક રાજાનું પાલખી લઈને જાય છે અને પછી કીડીઓ જોવે છે તો જરાક કૂદકા મારે છે અને પછી મકોડા આવે છે તો એમાંય જરાક કૂદકા મારે ને બેલેન્સ જાય ને બેલેન્સ જાય એટલે રાજાનું મગજ હલે ને પછી રાજા એને જ્યારે ખીજાવા કે એવી રીતે કંઈક કહેવા જાય ને ત્યારે ત્યારે જે વાત કહે ને એ અગત્યની જીવનમાં છે જડભરતની, કે તરત રાજાએ તલવાર કાઢીને મારવાની જ્યારે તૈયારી બતાવી જડભરતને, તો ત્યારે જડભરતે ઉપદેશ આપ્યો. એ પણ જરૂરી હતો એ સમયે. જો ઉપદેશ ન આપે તો પછી લોકોને એવું બની શકે કે ભવિષ્યમાં કોઈ દિવસ કોઈ સંત ઉપર વિશ્વાસ ન આવે, એટલા માટે એને ઉપદેશ આપ્યો. અને ઉપદેશમાં એવું કીધું કે માટીના રૂપાંતરણો. હવે માટીના રૂપાંતરણો એટલે કે બધું આમ જોવા જાવ જો પડી વેદું
હું નથી પડી, એ તો
સ્કૂટર પડ્યું રહી ગયું. ચાલો, માટીના રૂપાંતરણો આમ જોવા જાવ તો આ શરીર પણ માટીનું એક જાતનું રૂપાંતરણ જ છે અને બધી વસ્તુ તમે જોઈ શકો છો, બધું બને તો માટીમાંથી જ. અંતે તો કોઈ પણ મેટલ હોય કે પ્લાસ્ટિક હોય, ગમે એ મૂળ સ્ત્રોત એનો માટી હોય. તમે વિચારી શકો લાંબુ, તમારી રીતે વિચારશો તો જ તમને ખ્યાલ આવશે. તો કે માટીના રૂપાંતરણો, એક માટીનું રૂપાંતરણ બીજા માટીના રૂપાંતરણ ઉપર એક માટીના રૂપાંતરણથી હુમલો કરવાનો પ્રયાસ કરે છે. એટલે ઓલો રાજા છે એ ઓલા જડભરત ઉપર તલવાર વડે મારવાની તૈયારી કરે છે. આમ જોવા જાવ તો બધું માટી જ છે ને, માટીની કાંઈ કિંમત ના હોય આમ જોવો તો, પણ એના રૂપાંતરણોની અઢળક કિંમત હોય ને. એ જ એ જ ઉપદેશને આગળ જોવા જઈએ, થોડું વિચારીએ તો એમ લાગે કે આખી દુનિયામાં માટીના લોકો માટીના રૂપાંતરણો માટીના રૂપાંતરણો મેળવવા માટે માટીના રૂપાંતરણો દ્વારા, એટલે આમ જોવા જાવ તો બધું માટી જ છે, તો માટી અલગ અલગ પ્રકારની કોઈ વસ્તુ, વ્યક્તિ, પાછા આ રૂપાંતરણો કેવા કે બીજા રૂપાંતરણો, પશુ પક્ષી છે એ પણ માટીના રૂપાંતરણો, તો એને નુકસાન કરે છે એક પ્રકારનું, એટલે કે જે આપણું માટીનું રૂપાંતરણ છે એ.
જો આખી દુનિયાને આ રીતે માટીનું રૂપાંતરણ માનવા માંડી કે વિચારવા માંડીને તો કાંઈ આમ જોવા જઈએ તો એક પ્રકારનું શું કહેવાય કે ઈચ્છાઓ તમારી ઘણી ખરી મોટા અંશે મરી જાય. કારણ કે મોટી મોટી ગાડીઓ જુઓ તો એ માટીનું રૂપાંતરણ છે. કોઈ ભૌતિક સગવડ આપતી બધી વસ્તુ માટીના રૂપાંતરણ જ છે. અને આ શરીર તમે જુઓ અથવા તો પશુ પક્ષીના શરીર જુઓ, એ પણ માટીના રૂપાંતરણ જ છે. પણ એમાં પ્રભુએ જીવ મૂકેલો છે, એ જીવને કારણે પોતે સ્વયં વિચારી શકે, હલન ચલન કરી શકે, તો આવું બધું હોય. અને બાકી બીજી નિર્જીવ વસ્તુ માટે માણસ પોતાની આખી જિંદગી મહેનત કરીને પાછળ તૂટી જાય આ માટીના રૂપાંતરણો મેળવવા માટે. બસ, તો હવે લાંબુ કહીને તમને બોર નહીં કરીએ. વેદુની કંઈક પ્રોબ્લેમ આવ્યો છે, એની કંઈક કંઈક સમસ્યાઓ હોય છે અલગ અલગ. શું છે ભાઈ? દાંત હલે છે તો નીકળી જશે. લાઈ કાઢી નાખું? હે, લાઈ કાઢી નાખું?
એટલે ના નીકળે.
થપ્પડ મારીને કાઢો કે ઇન્જેક્શન મારીને?
કાંઈ નહીં.
બોલો, તું કે એવી રીતે કાઢો. થપ્પડ મારવું હોય થપ્પડ ને ઇન્જેક્શન મારવું હોય તો ઇન્જેક્શન. હે, ચાલો બાને પૂછતી તો આય, તમારે કયો મોબાઈલ લેવો છે? જતો એટલે બા ખારા થાય. હેલ બાને ખારા કરી હેલ તો. હાલો મૂકી દે, આપણે જાય. તું કહી છે બા તમારે કયો મોબાઈલ લેવો છે? ઊભી રહી છે, હું આવું પછી, હું આવું પછી, હું આવું પછી. હા, બોલ. કે વેદુ કંઈક, હું કંઈ નથી બોલતો, વેદુ કંઈક પૂછવા આવી છે. વેદુ પૂછ.
શું બોલો?
હા, તમારે કેવો મોબાઈલ લેવો છે?
હે, ફોન ઓલો કેવો i phone લેવો છે, i phone.
બાને i phone લેવો છે. i phone લેવો તો લઈ દેવો છે.
ના,
તો
તો
ફાઈવ જી.
ફાઈવ એ વાત સાચી.
ફાઈવ જી ને મારે તો i phone લેવો છે, લઈ દો તો.
આઈફોન
i phone ન લેવાય, ફાઈવ જી ફાઈવ જી.
કા ન લેવાય?
વેદુ વેદુ
i phone લાખ નો આવે, લાખ નો.
જો હમણાં વેદુ એ જ કહેતી હતી, સાંજે એક રીલ જોઈ હતી ને, એટલે વેદુ હમણાં કહેતી હતી કે પપ્પા હાલો ને આપણે રીલ બનાવી. મેં કીધું પણ આપણે ટૂથપેસ્ટ પૂરી નથી થઈ ને, નકર હમણાં અહીંયા મમ્મીનો વીડિયો ઉતારીને પછી ડ્રીમમાં ના, આમાં તો બાનો વીડિયો ઉતારવો પડે i phone. પછી અમે ઓલા મહિનાથી ખાલી થઈ હોય તો લાય ટૂથપેસ્ટ તો બનાવી લ્યો.
કાલે જ નાખી દીધી ઓલા બાથરૂમમાં હતી બે કેટલા દિવસે પડી હતી.
રખાઈને તો અમે કંઈક વીડિયો ઉતારે જ કા. કાંઈ વાંધો નહીં, બીજી થાય તો ખરા ને. એક રીલ જોઈ, એમાં શું હતું કે એક એક ઘરવાળી હોય ને એને કંઈક બર્થડે આવે એટલે મનમાં મગજમાં એવો વિચાર હોય કે મને શું આપશે, ગિફ્ટ આપશે મોટી મોંઘી મોંઘી કંઈક. ત્યાં એનો પતિ ને એની છોકરી, એટલે આ વેદુ જેવી હોય ને એ કોલગેટનું ઓલું આ હોય ને ટ્યુબ, એ વણીને એમાંથી ટ્યુબ કાઢતા હોય. ઓલા તમે વિચાર કરો કે મારે ફોન લેવો છે, મને i phone લઈ દે, ને અમે પછી આવું કરતા હોય એ તમને i phone હું સાદો ફોન એ લઈ દઈએ, એના જેવી વાત છે.
તો સારું કહેવાય એમ.
હા, એમ ટ્યુબથી વૈણાથી વેણીને કોલગેટ કાઢતા હોય.
તો એ એનાથી વળી તો અમે કરીશું હો ભાઈ. તમ તાર કોલગેટ.
હોય ને એને વેને તોડી પણ ટ્યુબ કાઢી
તો પછી તમારે ફોન ન કરાય. તો તો તમારે એમ કહેવાય કે મને ઓલો કીપેડ વાળો લઈ દે ફોન.
નહીં હો ભાઈ, જવાનો હવે
એ જમાનો ભલે ને બદલે, આપણે ત્યાં હું એમાં. ચલો તો આવું છે.
બા હાલો ને ભાઈ.
તો હું એનું પાછી ગયો છે ધ્યાન, હવે અત્યારે ઉતારવી છે શાક થાય એટલું.
નવરો હોય તો ઉતાર દે.
નવરો તો હવે બપોરે.
શાંતિ બપોરે ન ઉતારે હો ભાઈ, આવો તો તતરિયા હે
હા, એ પાંચ સિંગુમાં હું તમારે હોય ફટ દઈને નીકળી જાય.
નીકળે કાંઈ નહીં, થઈ જાય એમ.
હાલો આવું છે તો અત્યારે.
આમ તો જો કેટલી બાકી ગઈ હવા.
આ જો કેટલી પાકી ગઈ.
એ વેદુ હાલો હું જલ્દી જાઉં નાવા. મારે ઓલું કાલે ઓલી બા કહેતા હતા ને કે સવારમાં વહેલું ન હોય, જો અટાણ યાદ આવું થાય એવું કેવું
તો દીધું કયું ન ઉગી ગયા.
આમાં આવું થાય. સવારે ઉઠવાનું વહેલું હોય અને આ ઉઠવાની તો ઉઠવાની રે, પછી નાવાનું નાવા ટાણી યાદ આવે. હાલો હાલો કયો વૈશાખ મહિનો હાલે છે ને?
હા,
હાલો વૈશાખ મહિનો હાલે, હટાણે તટાણે નાહી લઈ, માનવ
નહીં પણ હું તો તને કહીશ
માનવ સ્નાનમાં નાહી લઈ. હાલો, નકર પછી દાનવ સ્નાનમાં નાહવું પડે ને.
માનવ સ્નાની હવે ન કહેવાય, હવે રાક્ષસી જ કહેવાય.
રાક્ષસી સ્નાન કહેવાય. કાંઈ વાંધો નહીં, અટાણે રાક્ષસોની કમી છે હવે કોઈ ઓલા, એટલે આ પછી આપણે થઈ જાય ને થોડીક વાર માનવની બદલે દાનવ. ચાલો तो ज़रा गौर से देखिए इस इंसान को, किस तरह से कहाँ पर बैठा है और क्या देख रहा है। देखो कंसंट्रेशन देखना, अभी कुछ भी करे ना, ये मैंने हाथ रखा है आड़े, देखा देखा, अभी देखना, देखा गिर जाएगा, मतलब नजर नहीं हटाएगा, इतना कंसंट्रेशन कहाँ पे है बे। देखो अभी मैं खुद आ, बीच में आ गया हूँ। ધીરજ કા ઇમ્તિહાન લેતા હૈ. બસ ભાઈ કેટલુંક જોવાનું હોય, કેટલુંક હોય, પછી પછી બહુ ન હોય. કાર્ટૂન કાર્ટૂન આખો દી કાર્ટૂન, અન્ના અન્ના. મમ્મી અત્યારથી પ્રેક્ટિસ કરે છે મોબાઈલની. જો અત્યારથી મોબાઈલમાં તો વેદુ વેદુ જો શીખવાડે કંઈક કંઈક રીલું કેમ, રીલું જોવાની કેમ એ શીખવાડે છે.
વેદુ જોવે છે, હું તો જોઉં છું. કાંઈ શીખવાડતી નથી.
એ શીખવાડે છે ને વેદુ, એ રીલું જ આવે છે.
ઈ જ જોવે છે.
हाँ तो ये टीवी बंद नहीं करने देगा, तो अभी एक अलग तरीका अपनाया है उसकी मम्मी ने, जो मैं अभी करूँगा। मेन स्विच बंद करके उसको बोलना पड़ेगा कि लाइट चली गई है, तो फिर शायद मान जाएगा। कौन सी होगी, શું કે નહીં? જો લાઈટ વહી ગઈ. જાઓ પૂપી લ્યો. અરે પણ ત્યાંથી ઠેઠ ઠેકડો મારે ભાઈ ભાઈ. ચલો તો બપોરના દોઢ વાગ્યા આજુબાજુનો સમય છે અને હું રાયડું નાખે છે ઓલો ભાઈ, કંઈક રાયડું નાખતો હતો. ચાલો બાયણું બંધ કરી દઈને હવે ધમધોકતા તાપમાં એટલું જ રાખશું આજ માટે, નકર પછી અંદરથી થોડી થોડોક ઠપકો આવે તો એ સાંભળવું પડે. એટલે હવે આજના માટે આટલું જ રાખીએ, પછી કેટલું હોય. હવે મળીએ પાછા નવા વિડીયોમાં, તો ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. જો કાંઈ બતાવવા લાયક હશે તો પાછળ એડ કરીને જેમ નાખી દઉં છું દર વખતે એમ નાખી દઈશ. બસ. તો આ શેર બજારમાં ઘણીવાર લોકો કમાય ને તો ઇન્કમ ટેક્સની નોટિસ આવે, ઝાઝા રૂપિયા કમાઈ ગયા હોય તો. પણ ઘણીવાર શેર બજારમાં ઘણાય ડૂબી જતા હોય તો એને કંઈક સહાયતા આપવી જોઈએ ને ઇન્કમ ટેક્સે. તમને નથી લાગતું? આ તો કમાઈને આવી જાય પૈસા લેવા માટે, પણ ડૂબે એને કંઈક મદદગારી તો હોવી જોઈએ ને. એક વખત એક ભારતીય એન્જિનિયર ટ્રેનમાં મુસાફરી કરતા કરતો હતો. તો હવે થયું એવું કે ટ્રેનના પાટા ઉપર ટ્રેન ચાલવાનો જે અવાજ આવે ને એ અવાજની રિધમ જે હોય ને એ સાંભળતા હતા. તો એ સાંભળવામાં એક જગ્યાએ અચાનક એને ટ્રેનની સાંકળ ખેંચી અને ટ્રેન ઊભી રાખી. એટલે જે તપાસ જે રેલવેના અધિકારી હોય ને એ આવ્યા કે તમે કેમ ખેંચી? એટલે એ એન્જિનિયરે કીધું કે આગળ તમે તપાસ કરો, ક્યાંક રેલવેનો જે ટ્રેક છે ને એમાં પ્રોબ્લેમ છે, આગળ કંઈક અકસ્માત થાય એવી શક્યતાઓ ખરી. એટલે પછી આગળ તપાસ કરી અને જાણ્યું તો આગળ ટ્રેનના પાટામાં એક જગ્યાએ કંઈક તકલીફ હતી. તો મોટી દુર્ઘટના ખાલી એના અવાજ ઉપરથી ઓળખીને બતાવી બતાવી. તો આવા આવા નિપુણ એન્જિનિયરો પણ ભારતમાં થઈ ગયા છે. આપણને કદર ના હોય ઘણીવાર કે ખાલી રિધમ જે ટ્રેન જે પાટા ઉપર ટ્રેન ચાલે ને એની રિધમ ઉપરથી ઘણીવાર કહી દઈએ કે ભાઈ શું પ્રોબ્લેમ છે, ને એ પાછો ટ્રેનમાં નહીં, ટ્રેનના પાટામાં ક્યાંક દૂર પ્રોબ્લેમ થયો હોય ને એ. જીવતો માણસ ક્યારેક હે રોડ ઉપર નીકળ્યો હોય ને ઉતાવળ હોય ને હોરન મારે ને તો કોઈ સાઈડે ન આપે, પણ એનો એ માણસ જ્યારે ધામમાં વહી જાય ને ત્યારે એની અંતિમ વાહિની નીકળે ને તો બધાય પોતાના અગત્યના કામ હોય ને એ મૂકી મૂકીને સાઈડમાં ઊભા રહી જાય, માને કે સુકન થાય, સુકન થયા. તો આ સંસારની વિચિત્રતા છે જે મેન તમે બધાએ અનુભવેલી હોય.